મિત્રો, આપણો દેશ આઝાદ થયો અને ઘણા બધા મિત્રો વર્ષો થઈ ગયા, પણ હજી પણ જો હું એવું કહું કે તમને રસ્તા માટે પણ એક આંદોલન કરવું પડે, પદયાત્રા કરવી પડે તો કેવું લાગશે મિત્રો? હાલ અત્યારે chaitar vasava જે ml છે મિત્રો એ પદયાત્રા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે અહીંયા પદયાત્રામાં chaitar vasava આગળ ચાલે છે અને તેમની પાસે અનેક લોકો પાછળ મિત્રો ચાલ્યા જાય છે. હવે આનું ઉલ્લેખ શું છે મિત્રો કે ભાઈ આ શું કરવાને ચાલે છે? તો આ એટલા માટે ચાલે છે મિત્રો કે અમુક ગામડાઓમાં હજી સુધી પણ મિત્રો જે રોડ રસ્તા છે તે મિત્રો પહોંચ્યા જ નથી. હવે આપણે અમેરિકાની તુલના જો કરતા હોય તો આપણે અમેરિકામાં જો તમે જાઓ ને તો અત્યારે ત્યાં અનેક વસ્તુઓ તમને અપગ્રેડ થતી જોવા મળે, એટલે કે ત્યાં તમને નવું નવું કાંઈક શીખવા મળે. એ કન્ટ્રી એવી છે મિત્રો કે ક્યાંક નવી નવી વસ્તુઓ મિત્રો ખોજતી હોય. પરંતુ જો ભારતની વાત કરીએ અને ભારતમાં પણ જો મિત્રો આપણે ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે પણ બે હજાર પચીસમાં પણ મિત્રો જે રોડ રસ્તાઓ છે મિત્રો એની માટે પણ અત્યારે આપણે પદયાત્રા અથવા આંદોલન કરવા માટે મિત્રો મજબૂર છે. આખો આપણે આ સમગ્ર વિડીયો જોઈએ.